હા, ભીંડો તો વેસાઈ જ જશે. હાલ ભાવલાને ફોન કરું. ઓ ભાવલા, કા છો તું? ભીંડો વેસાઈ ગયો હે, હવે કપડા ક્યારે લેવા જવા? એક એક જોડી આવશે હો ભાવલા, વધારે કઈ નહીં લેવાય. તું આય ભાવલા, મને લઈ જા, મારી પાસે કા સાયકલ ગાડી છે.
એટલે ભોલ્યો છે કે ઘેરે? એટલે આ પતરા તો વાગેવા છે. હા તો હા, ની શું છે હાવ?
હા ભાવલા, આવ આવ આવ.
ઠીક, એટલે અહીંયા બેઠો.
હાલો.
વેસાઈ ગયો એમ ને ભીંડો આપણો?
હા, ભીંડો વેસાઈ ગયો.
તો વાંધો નહીં.
કેમ ભાવલા, પાણી બાણી પીવું ને?
હા, પીવાનું છે ને, ભલે ભલે. એટલે આ તો હારો બાઠિયો લાગે, આનો પન્નો ટૂંકો છે એવું લાગે છે, ડબ્બાની જરૂર પડે. વૈદ વૈદ કઈક વૈદ બાઠિયા.
એમનું થોડો બધું.
તો કઈ એને કે ટીકડી તો નહીં આવતી, ન કરતા એમ થાય કે ટીકડી પી લે ને તું સવાર થાત વધી જાય.
ભગવાન વધારે તો વધુ ને.
ભગવાન વધારે છે એલા ભાઈ, થોડાક તારે વધવાનું. કસરત કરતો હોય તો મારી ઘોડે. હું કેટલી કસરત કરું તને ખબર છે?
ઓલા કરે તો વધતા હતા.
તારે મારી પાસે ટ્રેનિંગ લેવી પડે છે કસરતની. મેં કસરત બહુ કરી, હું તને શીખવાડી દઈ.
કાલ આવીશ.
હા, આવજે ને કાલ મારી ઘરે આવજે. હાલે. હાલ તો આપણે કપડા લઈ આવો ને.
હા.
તને ના ખબર? એટલે આપણા ગામમાં કેવા મસ્ત મસ્ત કપડા એવા મસ્તની દુકાન બની છે આપણા ગામમાં, તને ના ખબર?
નહીં.
એટલે આપણું માહેર સિલેક્શન, ત્યાં કેવા મસ્ત મસ્ત કપડા એવા.
હા.
તારા માપના તો બહુ મસ્તીના કપડા છે, ટી શર્ટ છે, શર્ટ છે.
તો તો જમાવી દેવાનું.
અરે જમાવી જ દેવાનું હોય ને. પણ ભોલ્યા, પણ તે ભીંડો વેચો કેટલો ઈ તો મને કે.
હાલા તું ઈ વાત જવા દે.
લે વળી ઈ કેમ?
આપણે બે એક એક જોડી તો આવી જાય.
કેમ એક એક જોડી?
કોઈ ભીંડો કા લેતું તું? ભીંડો કોઈ લેતું નતું, તું સસ્તો સસ્તો કાઢી દેખો.
તો પણ હાવ સસ્તો આપી દીધો.
તો શું કરું, કોઈ અડતું દોતું.
શું ઈ બધું જવા દે, તે વેચી નાખો ને.
હા.
એક એક તો જોડ આવશે ને.
હા.
બીજું હું એક એક જોડીમાં ઓણ બકાડી દેવું. તારે મેળ નતો ને મારે મેળ નતો, આ એક એક જોડીનો મેળ તો છો. હારું હાલ જવા દે ઈ બધું, લઈ આવી એક એક જોડી.
દિવાળીનો તો મેળ છો.
દિવાળીના કાંઈક તો મેળ છો, એક એક જોડીનો તો મેળ આવી ગયો.
હા.
નકર ક્યાં ફાફા મારવાના રહેતા આપણે બેયને.
હમ.
હારું હાલ ભાઈ, આપણે જઈએ હાલ. ઓલા દુકાને વાટ જોતા હશે. મેં એને ફોન કરીને કીધું કે હું ને ભોલા બાપુ બે આવીએ છીએ, તમે હારા હારા કપડા બતાવજો, એમ મેં એને કીધું છે.
હાલો.
હાલ આપણે જઈએ. મસ્ત કપડા મળે હો, મેં જોયા ને કપડા, મસ્તીના કપડા મળે, કાંઈ ઘટે નહીં. મારી સિલેક્શનમાં કાંઈ ઘટે જ નહીં. હાલો ઉતર તો ખરો.
હાલ હાલ.
હાલ હાલ, જો અહીંયા હામી જ રહી, જો રે અહીંયા. હાલ હાલ, ઉતર ઉતર કઈ. હું અહીંયા ઘોડી માર દઉં, ગાડી ઉભી રાખ દઉં અહીંયા.
ઓ. હા.
ઓલ્યા બોડી તો વાંચ, માહિર સિલેક્શન કાંઈ ઘટે નહીં હો કપડામાં.
ઓ my selection.
એક થી બળકર એક જોડી, તું માગ એવી જોડી બતાવે.
ટી શર્ટ આપે.
અરે ટી શર્ટ નું ક્યાં કે તું કેવા ટી શર્ટ આપજે, તું હાલ તો ખાલો મારી અંદર, ખાલી અંદર હાલ તું. ચપલા કાઢજે અહીંયા, આપડા બાપાની દુકાન ને આવો પછી. હેલો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ માહિર સિલેક્શનમાં અને અહીંયા તમને મળી રહેવાના છે નાના બાળકોના સુંદર મજાના કપડાં, જેમ કે shirt, T shirt, pant, cotton pant, jeans pant, lycra pant. અને ટી શર્ટની વાત કરીએ તો લાઇક્રા ટી શર્ટ મળી રહેશે, ટૂંકી બાયનું ટી શર્ટ મળી રહેશે, લાંબી બાયનું ટી શર્ટ મળી રહેશે અને ફક્ત એ જ નહીં, શર્ટમાં પણ તમને જુદી જુદી વેરાયટી જોવા મળી રહેશે. અને ભાઈઓ, હાચી વસ્તુ તો હવે આવી, કારણ કે ફક્ત નાના બાળકોના જ નહીં પણ મોટા ભાઈઓના પણ કપડાં તમને મળી રહેવાના છે અને એ પણ રિઝનેબલ ભાવમાં. તો એકવાર આવો અને મુલાકાત કરો માહિર સિલેક્શનમાં. અને અહીંયાનો એડ્રેસ છે ઉમણિયાવદર રિક્ષા સ્ટેન્ડની બાજુમાં, ઓંજળી રોડ, મહુવા. તો અત્યારે હું અને ભોલા બાપુ અમારી માટે લઈ લઈએ કપડાં. બોલો ભોલા બાપુ, કેવા કપડા આપણે લેવા?
ઓ લે, હારા હોય ઈ લેવાના.
એમ ને?
હા.
તો શેઠ, અમને કપડા એક અમારા ભોલા બાપુ માટે બતાવી જો ની. હારા મારી જોડી બતાવજો.
બતાવી દઈએ. અરે ભોલા બાપુ માટે, ભોલા બાપુ તો બ્રાન્ડેડ કપડા બતાવી દઈએ તમને આજે. જો ભોલાભાઈ, શર્ટ
મસ્ત છે હો ભોલા બાપુ,
મસ્ત હે.
તો આ પણ એકદમ બેસ્ટ.
આ કલર હારો હે નહીં ભોલા બાપુ?
હા. કપડા
આ કોટનમાં એકદમ તમારા માટે પરફેક્ટ મેચિંગ,
હા, કોનું કાપડ છે ભોલા બાપુ આજ?
એકદમ કોટન.
સારું.
ટી શર્ટ બી શર્ટ માં કઈ જોવું છે કે તમારે પાછું?
હા.
શર્ટ ટી શર્ટ માં બતાવી દો.
જો ટી શર્ટ
એ ભાઈ, મસ્ત કલર છે હો ભોલા બાપુ.
જો મરૂન કલર એકદમ બેસ્ટ રહે, ફેબ્રિક કાપડ.
મેં કીધું ને ભોલા બાપુ કે અહીંયા મસ્ત મસ્ત કપડા મળશે.
જો આ લાઇક્રામાં.
અરે વાહ,
ટી શર્ટમાં તો આપણે આ લેવાનું છે.
એમ ટી શર્ટ જ રાખવું છે આપણે.
બુશર્ટ રાખવાનું છે.
પેલા પૂછે ની ક્યાં કે એક એક જોડીની આપણે વાત થઈ, આપણે ક્યાં આપણે ફેરશે નથી ફેર.
તો બુશર્ટ લઈ લો.
હા, ગમે એક જોડી પસંદ કરવાની છે. એલા રોબા, હે શર્ટ રાખવો છે ભાઈ?
હા, લઈ લેવાની. હા,
અમારે આ શર્ટ અમને મારા ભોલા બાપુને પસંદ આવ્યો છે.
હા,
હવે આ શર્ટ માંથી અમને પેન્ટ બતાવી ગયો. જીન્સમાં લેવું ને કે ફંકીમાં લેવું?
બતાવી દઈએ.
ફંકી.
ભોલા બાપુ કોટન ફંકી
તમે કહો ભોલા બાપુ, કોટનમાં જોવે?
કે જીન્સમાં બતાવી દઉં કે જોગર્સમાં?
ફંકી.
હારા હારા બતાવો, બધી વેરાયટી બતાવી ગયો અમારા ભોલા બાપુને.
ફંકી બતાવી દઈએ.
આજ તો કઈ ઘટવા ન દી. કેમ ભોલા બાપુ?
જો જોગર્સ પણ આ પરફેક્ટ મેચિંગ થશે શર્ટ ઉપર.
વાહ, એ મસ્ત ને? હા, મસ્ત છે.
આ કોટનમાં જોગર્સ.
અરે વાહ, 6 પોકેટ હો. ભલે ની 6 ગીજા હે,
આ જીન્સમાં જારાનું પણ બેસ્ટ રહેશે.
ભલે ની 6 ગીજા છે, ક્યાં પૈસા નાખવા બળી રહ્યા? કા પૈસા છે નહીં આપણી પાસે.
આ સીકે કેલ્વિન અત્યારમાં વધારે ટ્રેન્ડિંગમાં.
મસ્ત મસ્ત છે ભોલા બાપુ, મને આ બહુ પસંદ છે. તમને કેમ લાગે?
અને આરે કરવું છે, પરફેક્ટ મેચિંગ થશે એ શર્ટ આરે. જો
તમે તારે કરી બતાવો ને આપણે તમે તારે સારામાં સારી આપણે જોડી લઈ જવાની છે ભોલા બાપુ.
આપણે તો વલ્લું જોવે, આપણે વલ્લું પાટલું જોવે છે.
અરે વાહ, કયું પેન્ટ જોવે છે?
આ રાખવું જોગર્સમાં.
ઓલું
હા, આ નીચેનું.
આવડું આ નીચેનું?
હા
નહીં, ઓલું.
હા,
હા
આ જોગર્સમાં આવશે.
મારા ભોલા બાપુને ગમે એમાં કઈ ઘટે જ નહીં.
આ પણ મેચિંગ થશે.
હા
અરે વાહ,
જો એકદમ એડજસ્ટેબલ રહેશે, કમરે કાંઈ પ્રોબ્લેમ નહીં ને પરફેક્ટ તમારી સાઈઝમાં રહેશે.
કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં. પેક કરાવી નાખવી ને આવડ્યા?
હા, લઈ લે. હાલો,
ખરું ને? આના ઉપર પેક.
અરે કરીને નાખો.
ઓલા ઘડી કામ બાપુ છે. દિવાળી થા.
અરે દિવાળી તો કરવાની જ હતી ને, એટલે તો કીધું હું મેં એટલો તને આઈડિયો દીધો હો કે ભીંડો વેચ નાખીએ આપણે, દિવાળી થઈ જાય.
કેમ છે ભોલા બાપુ, એક જ જોડી લેવાની છે?
હા
બરોબર, ભીંડો અમારો વેસાણો નહીં,
એવું છે, નહીં તો દિવાળીમાં બે.
અકર તો બે ઠાંગવાની હતી. કોની ભોલા બાપુ?
હા, હું બે લઉં તો આ ભાઈ ની, આ ભવલાની બે લેવાની.
મુંજાય હું જ્યાં તમે
આ ભાવલાની
હા
તાણીને બોલો, આમ મોજમાં રહો.
થઈ જશે, તમે ચિંતા કરો માં.
આપણે એક એક તો લીધી ને, મોજમાં રહો તમે. હા એમ પછી હારો ભીંડો વેસા હતી પાછા આવશું કા?
હા,
ભોલા બાપુ ભીંડાની ગોળે શીકણાઈ ના કરવાની ને,
શીખને તો ભીંડો કોઈ ક્યાં એલા ઊંઘે છે કા ભોલા બાપુ? અમારા ભોલા બાપુ વેસવા જતા પણ કોઈ લેતું નહોતું.
ગવાર કરો હવે ભીંડાની જગ્યાએ.
આમ તો ઈ કિરા જેવું છે. હવે કઈક આપણે બીજું કરી, આ ભીંડામાં વળશે નહીં.
ભીંડો આપણે વેચીને ચીકણાઈ માણા કરે.
હોય વેચી લે.
જો ભોલા બાપુ, તમારા કપડા તૈયાર.
હાલો, તમારી જોડી પેક.
હવે
અને શેઠ, અમને પણ એક જોડી બતાવી.
ભાવેશભાઈને બતાવી દઈએ.
અમારે એક એક ની બોલી હતી, અમારે બે નો ભાગ છે ભીંડામાં.
જો ભાવેશભાઈ, કોટન શર્ટ
કેમ લાગે ભોલા બાપુ આ શર્ટ?
બ્લેક,
હજી તો આપણે જોવાના છે હો, ઘણા બધા જોવાના છે.
આ એકદમ બેક સાઈડ પ્રિન્ટર.
વાહ, કેવો શર્ટ
જોઈ લો તમે ભોલા બાપુ, તમે જોવો,
જો આ પ્રિન્ટ અત્યારે ટ્રેન્ડિંગમાં છે.
શર્ટ જો,
પોસ્ટર પર પ્રિન્ટ આવશે, બેક સાઈડ પ્રિન્ટ આવશે.
થોડો સારો છે.
કાંઈ ઘટે નહીં હો ભોલા બાપુ.
હું તને કેવું ટકા છે.
જો આમાં 6 કલર આવશે.
હા, લઈ લેવાય.
અરે વાહ, જોરદાર પ્રિન્ટ છે, મસ્ત શર્ટ છે.
પ્રિન્ટ એકદમ પરફેક્ટ ટ્રેન્ડિંગમાં.
હા, લઈ લેવાય તો યાર.
કયો લઈ લેવાય? આ લઈ લેવાય. હજી આપણે તમે જોઈએ રાખો.
જો આ આપભાઈમાં એકદમ 3 કલર આવશે.
જો તો હા ભાઈ, ટૂંકી બાઈ, આપણને આ બાઈમાં બહુ ખબર ન પડે, આપણે
ભાઈ,
તમારે વિડીયો બનાવવા જાવ એકદમ એડજસ્ટેબલ રહે, કઈ પ્રોબ્લેમ નહીં.
ભણ્યા ક્યાં. જોયું ને, હું તને કહેતો હો ને, માહિર સિલેક્શનમાં કપડામાં કાંઈ ઘટે નહીં એમ. એટલે જ હું તને કીધું હાલ આપણે માહિર સિલેક્શનમાં જઈએ.
જો આ બેક સાઈડ ટી શર્ટ,
હવે તો અહીંયા જવાય હો. વાહ, ટી શર્ટ કુણું કેવું મસ્ત.
તો પ્રિન્ટ જો તો
હા,
આને જ કહેવાય માહિર સિલેક્શન. બ્રાન્ડેડમાં કાંઈ ઘટે જ નહીં, બ્રાન્ડ જ એવી બધી વેરાયટી બધી અલગ અલગ.
6 કલર આ ટી શર્ટમાં,
કેમ પણ
વાહ,
બંને side print, back side print આવશે.
જો તું ખાલી કેમ લાગે ભોલા બાપુ? આપણે શર્ટ રાખવો કે મારી માટે? તમને ગોઠે ને ઈ આપણે રાખવાની છે જોડી.
આ ટી શર્ટ ગમે તો ટી શર્ટ,
આ ફેરે
હા, ઓકે.
કઈ રાખવી છે?
આ પ્રિન્ટર શર્ટ ગમે તો શર્ટ.
તમે કોઈ તમે પસંદ કરો ને ઈ મારે રાખવાની છે.
આ રાખો.
આ રાખો ને,
આ રાખવી છે. હવે શેઠ આની માટે અમને આની માટે મસ્ત પેન્ટ બતાવો.
જો ખીસો પાટલું.
એકદમ પરફેક્ટ પ્રિન્ટ બતાવી દઉં, બ્રાન્ડેડ.
તમારી પાસે રાખો ભોલા બાપુ.
આ કપડામાં કઈ ઘટે નહીં. હાલ.
પૈસા ને તમે ટેન્શન નહીં લેતા તમ તારે, આપણે અહીંયા રીઝનેબલ જ ભાવ છે.
જો ભાવેશભાઈ,
ભોલા બાપુ જરીક ધ્યાન દેજો પાછા અહીંયા.
એકદમ બેગી,
વાહ, જો.
તો ખાલી પેન્ટ જોવો,
એકદમ stylish, one pocket, 3 lining,
જોવો તમે
વાહ, પેન્ટ જો,
કેમ પણ ભોલા બાપુ ઘટે કઈ?
કઈ ઘટે નહીં હો.
cargo cotton,
આમ તો જુઓ ભોલા બાપુ, પેન્ટ બતાવી તો જુઓ તમે.
બંને સાઈડ બ્લુઝરો, કમર એડજસ્ટેબલ,
સાહેબ
હા, કેવું
તમને કોઈ જાતની તકલીફ જ ન પડે ભોલા બાપુ.
પરફેક્ટ ફિટિંગ, કોઈ જાતનું પરફેક્ટ એડજસ્ટેબલ.
કઈ ઘટે જ નહીં આવે તો.
ઘટે કઈ?
આ તો જો કેટલા પેટ પીડા ટી શર્ટ.
વાહ, એ આમાં નાડી હોય તેમ છે, સમજો નાડી હોય તેમ
વાહ
આ ક્રશ
છે.
વાહ,
વાળું
અરે વાહ,
આ પેન્ટ જો, આ પેન્ટ
એકદમ મશીનરી કટ, એકદમ ટફ.
કયું રાખવું ભોલા બાપુ? તમે કોને ઈદ રાખવાની છે? આપણે તમને પહેલેલી આપણે કીધેલું હતું, તમે કહો ને ઈ રાખ.
આ બે બહુ છે.
તમે કોઈ.
ભોલા બાપુ જે ચોઈસ કરે એ જ રાખો ભાવેશભાઈ.
હા, અમારે પહેલેથી નક્કી હતું કે ભોલા બાપુ પસંદ કરે ઈ અમારી જોડી પરફેક્ટ.
આ રાખો પેલું.
પેલું હાલો, આ અમને પેક કરી દો.
આ રાખો. હાલો,
ટેન્શન નહીં લેતા હો પૈસા તમે ભોલા બાપુ, રિઝનેબલ ભાવ જ છે અહીંયા. એટલે જ મેં તમને કીધું હતું કે આપણે જાય
હવે તો આયા જવા આવ્યું મેં સિલેક્શન.
માની ગયા ને તમે? હા એમ.
હા, કેટલાનું છે? ઓહો, મજુ આમ તો કેવા કપડા ઘટે દે.
શેઠ, ભાવ હું રેખા પા જોડીના ઈ તો કહો અમને.
ભાવેશભાઈ, ભાવ તમારે થોડા કરવાનો, એકદમ રિઝનેબલ ભાવ જ હોય. આપણે ફિક્સ રેટ જ રાખેલા છે.
તો વાંધો નહીં.
500 થી સ્ટાર્ટિંગ થઈ અને 750માં બેસ્ટ બ્રાન્ડેડ જોડી મળી રહેશે.
કા ભોલા બાપુ, શું વાત કરો છો?
આના ફક્ત 650 તમે.
જોયું ભોલા બાપુ, તમે સાંભળો ખાલી ભાવ, સાંભળો ખાલી.
અને તમે યુટ્યુબર છો એટલે તમને ડિસ્કાઉન્ટ દેવામાં આવશે. તમને ફક્ત આ જોડી 500 રૂપિયામાં આપવામાં આવશે.
કેમ પણ ભોલા બાપુ, કેમ ભોલા બાપુ?
બરોબર ને ભોલાભાઈ? ખુશ હવે?
આમ છે તે માહિર સિલેક્શન આમ નામ નામ નથી પીડ્યું. તમે જોવો, સાંભળો, તમે ભાવ આવા ભાવ તાય તમે સાંભળ્યા જ નહીં હોય.
પહેલી વાર સાંભળ્યો.
પહેલી વાર સાંભળો ને, એટલે જ હું તમને કહેતો હતો કે હાલો આપણે જઈએ માહિર સિલેક્શનમાં.
હવે કેવા કોળા કોળા ટી શર્ટ.
હાલો, 500માં કરો દિવાળી.
જોયું?
હા.
500 માં દિવાળી તાય થાય? 500 માં દિવાળી નો થાય.
આવો દીપકભાઈ.
ક્યાં થાય? ફક્ત માહિર સિલેક્શનમાં. રેડી ને ભોલા બાપુ?
હા.
એક એક જોડીનો મેળ આવી ગયો છે, બરોબર?
હા, એક એક જોડે.
હવે ઓલે ફેરે આપણે ઓલી દિવાળીએ ફૂલ મહેનત કરશું.
હા, હાલો.
હાલો ભાઈજી, હવે ઘેરે. તો અમે તો ખરીદી કરી લીધી છે અને તમે પણ આવો એકવાર કરો ખરીદી માહિર સિલેક્શનમાં.